નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Panchmahal Lok Sabha બેઠક માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા શરૂ કરવામાં આવતા ચૂંટણી કાર્યાલય પહેલા ક્ષત્રિય સમાજનું વિરોધ પ્રદર્શન. પોલીસે ક્ષત્રિય સમાજના આગેવાનોને કર્યા ડિટેન. રાજકોટના લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પરશોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિરુદ્ધ આપવામાં આવેલ વિવાદિત બયાન બાદ ક્ષત્રિય સમાજ સમગ્ર ગુજરાતમાં પરશોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે અને પરશોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરી હતી, પરંતુ ભાજપ દ્વારા પરશોત્તમ રૂપાલાની લોકસભાની ટિકિટ રદ કરવામાં આવી નથી, જેથી ક્ષત્રિય સમાજ દ્વારા સમગ્ર ગુજરાતમાં રૂપાલા વિરુદ્ધ આંદોલન પાર્ટ ટુ શરૂ કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે આજરોજ ક્ષત્રિય સમાજ દ્વારા mahisagar જિલ્લાના લુણાવાડા ખાતે ભાજપ દ્વારા અઢાર પંચમહાલ લોકસભા બેઠક માટે ચૂંટણી કાર્યાલયનું ઓપનિંગ રાખવામાં આવ્યું હતું. તે દરમિયાન mahisagar જિલ્લા ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને વિરોધ પ્રદર્શન કરેલા ક્ષત્રિય સમાજના લોકોને પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવ્યા હતા.
જય માતાજી. આજરોજ પંચમહાલ અઢાર લોકસભાની જ્યારે mahisagar જિલ્લાની લુણાવાડા ખાતે એમની ઓફિસનું ઉદ્ઘાટન હતું, એ દિવસે જે રીતે ગુજરાતની અંદર અત્યારે ચાલી રહ્યું છે કે ત્રેવીસ માર્ચના દિવસે રૂપાલા દ્વારા જે અમારી મા બેન દીકરીઓ વિશે જે અયોગ્ય શબ્દો બોલવામાં આવ્યા છે તેને લઈને સમગ્ર ગુજરાતની અંદર રૂપાલાનો અત્યાર સુધીનો વિરોધ હતો, જે બીજેપી સરકારે એની નોંધ લીધી નથી અને રૂપાલાની ટિકિટ રદ કરેલી નથી. એટલે અત્યારે અમારે પાર્ટ ટુ પ્રમાણે અત્યારે ગુજરાતની અંદર છવ્વીસે છવ્વીસ સીટ ઉપર ક્ષત્રિય સમાજ દ્વારા, આમ તો ક્ષત્રિય સમાજની ગણના કરો તો બહુ ઓછી છે, પણ જ્યારે પાંચસો બાસઠ રજવાડા પણ જો દાન કરી અને બધા અઢારે અઢાર વર્ણને સાથે લઈને ચાલતા હોય ત્યારે એવું સમજી લેવું નહીં કે ખાલી ક્ષત્રિય સમાજની સંખ્યા બહુ ઓછી છે. પણ જે રીતે ભાજપ સરકારે ક્ષત્રિય સમાજની અવગણના કરેલી છે એ પ્રમાણે અત્યારે છવ્વીસે છવ્વીસ સીટોની ભાજપ ભાજપની છવ્વીસે સીટો દ્વારા ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ દર્શાવવામાં આવશે. તેમજ આની અસર ખાલી ગુજરાત લેવલે એટલે નહીં પણ નેશનલ લેવલે પણ આની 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 અસર જોવા મળશે. અને ક્ષત્રિય સમાજ અત્યારે એક થઈને જે રીતે દરેક જગ્યાએ જિલ્લા જિલ્લા અને તાલુકા તાલુકાએ ભાજપનો વિરોધ કરી ભાજપની વિરુદ્ધ તેનો મેક્સિમમ જેટલો પણ શક્ય બને એટલો વોટિંગ અધર પાર્ટી જે મજબૂત પાર્ટી હશે સામેવાળી એ પાર્ટીને સપોર્ટ કરશે.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.